પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત જે લોકોના રજીસ્ટ્રેશન થયેલા છે તેવા લોકોને હાલમાં તેમનો લાભ મળવા લાગ્યો છે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત જે લોકોના રજિસ્ટર થયા છે તેવા લોકોને કેટલો લાભ મળે છે, કેવી રીતે તે સહાય આપવામાં આવે છે અને જે લોકોને રજિસ્ટ્રેશન બાકી છે તે લોકોને કેવી રીતે આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવવું, જે વિશેની આપણે વિગતવાર માહિતી જોઈએ.
તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વીડિયો ગમે તો વીડિયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો.
પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત જો આપે રજિસ્ટ્રેશન નથી કર્યું અને આપ રજિસ્ટ્રેશન કરવા માગો છો તો આપને જરૂરી ડોક્યુમેન્ટ જોઈએ તો ડોક્યુમેન્ટમાં આપને આપનું આધાર કાર્ડ તેમજ બેંક પાસબુકની જરૂરિયાત રહેશે. આપને આપના આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવો ફરજિયાત છે, જે મોબાઈલ પણ આપને સાથે રાખવો પડશે. રજિસ્ટ્રેશન કરવા માટે આપને આપના નજીકના કોમન સર્વિસ સેન્ટર પર જઈ અને રજિસ્ટ્રેશન કરાવી શકો છો. રજિસ્ટ્રેશન કર્યા બાદ લાભો જોઈએ તો લાભમાં અરજદારને રજિસ્ટ્રેશન થયા બાદ પ્રમાણપત્ર અને આઈડી કાર્ડ આપવામાં આવશે. ત્યારબાદ કૌશલ્ય ચકાસણી માટે પાંચથી સાત દિવસ કે જેમાં ચાલીસ કલાક સુધીની તાલીમ આપવામાં આવશે. તે તાલીમ પૂર્ણ થયા બાદ જો અરજદાર રસ ધરાવતા હોય તો તેમને પંદર દિવસની, જેમાં એકસો વીસ કલાકની તાલીમ આપવામાં આવશે. તાલીમ દરમિયાન પ્રતિ દિવસના પાંચસો રૂપિયા લેખે અરજદારને સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. જે તાલીમ પૂર્ણ થયા બાદ પંદર હજાર સુધીની સાધન સહાય એટલે કે ટૂલ કીટ પ્રોત્સાહન તરીકે આપવામાં આવશે. ત્યારબાદ collateral free enterprise development loans તરીકે એક લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે, જેની ચૂકવણી અઢાર મહિના સુધીમાં કરવાની રહેશે. તે ચૂકવણી થયા બાદ જો અરજદાર ઈચ્છે તો તેમને બે લાખ સુધીની લોન આપવામાં આવશે, જેમની ચૂકવણી ત્રીસ મહિના સુધીમાં કરવાની રહેશે. આ લોનનું વ્યાજદર જોઈએ તો અરજદારને પાંચ ટકા સુધીનું વ્યાજદર ભરવાનું રહેશે. તો આ મુજબ જો કોઈ શ્રમિક ઈચ્છે તો તે pm vishwakrma Yojana અંતર્ગત રજિસ્ટ્રેશન કરી અને તાલીમ મેળવી અને સાધન સહાય મેળવી પોતાનો ધંધો કરી શકે છે.